નડિયાદ નજીકના નેશનલ હાઇવે પર ટામેટા ભરેલ વાહન ઉથલી પડતા હાઈવે પર ટામેટા ઠલવાયા. નડિયાદના ડભાણ બ્રિજ પર ટામેટા ભરેલ વાહન પલટી ખાઈ ગયું. સદનસીબે અકસ્માત કોઈ જાનહાનિ નહીં. નેશનલ હાઈવેની પેટ્રોલિંગ ટીમ સ્થળ પર પહોંચી ટ્રાફિકને ડાયવર્ટ કરી હાઈવે ખુલ્લો કર્યો. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ નહોતી. અકસ્માતની જાણ નેશનલ હાઈવેની પેટ્રોલિંગને થતાં ટીમ સ્થળ પર પહોંચી ટ્રાફિકને ડાયવર્ટ કરી હાઈવે ખુલ્લો કર્યો હતો. નડિયાદના ડભાણ ગામ નજીક અમદાવાદ મુંબઈને જોડતો નેશનલ હાઈવે પસાર થાય છે. ડભાણ ગામના બ્રિજ પર આજે વહેલી સવારે એક ટામેટા ભરેલ વાહન એકાએક હાઈવે પર પલટી ખાઈ ગયું હતું, જેના કારણે અહીંયા રોડ પર જ ટામેટા ઠલવાયા હતા. આ અકસ્માતની ઘટનામાં વાહન ચાલકોનો આબાદ બચાવ થઈ ગયો છે. હાઈવે પેટ્રોલિંગ ટીમને જાણ થતાં હાઈવે પેટ્રોલિંગ ટીમ બનાવ સ્થળે આવી ટ્રાફિકને ડાયવર્ટ કરી હાઈવેને થોડા સમયમાં જ ખુલ્લો કરી દેવાયો હતો. વાહન ચાલકે જણાવ્યું કે અહીંયાથી પસાર થતા કોઈ વાહને દબાવતા આ ટામેટા ભરેલ વાહન ઉથલી પડ્યું હતું. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
મારું નામ ભૂપેન્દ્ર ગોહેલ, નેશનલ હાઈવે ઓથોરિટી એનએચઆઈમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરું છું.
જી, આજે ક્યાં આગળ ઘટના બની છે? શું ઘટના બની છે?
મને કોલ આવ્યો હતો 4, 4:30ની આજુબાજુ, તો ડભાણ ગામ નજીક એક એક્સિડન્ટ થયેલો હતો, ઇન્સિડન્ટ થયેલો હતો. જે બોલેરો અને અશોક લેલન્ડ ગાડી હતી તે બરોડાથી આણંદ ટામેટા ભરીને જઈ રહી હતી. તે કોઈ ગાડીવાળાએ અચાનક દબાવતા એનું આઉટ ઓફ કંટ્રોલ થતાં ગાડી પલટી મારેલી હતી અને કોઈ જાનહાનિ થઈ નથી. અને અત્યારે અમારે જે બ્રિજ જે એક્સિડન્ટ થયો છે એને ડાયવર્ઝન આપી અને ટ્રાફિક ડાયવર્ટ કરેલું છે.
આ કેટલા વાગ્યાની ઘટના હતી આખી?
એ 4:30, 4, 4:30ની આજુબાજુ.
અને અત્યારે તમારી પેટ્રોલિંગની ટીમને શું કામગીરી કરી રહી છે?
મારી પેટ્રોલિંગ ટીમને કામગીરી એ કરી છે કે જે એક્સિડન્ટ થયો તો એ ક્રેન બોલાવી, ક્રેનને ગાડી સીધી કરી અને ટ્રાફિક ડાયવર્ટ કરેલો હતો.
ગાડીમાં શું ભર્યું હતું?
ગાડીમાં ટામેટા ભરેલા હતા.